જય દ્વારકાધીશ મિત્રો. ચંદન શેઠ એક ભીખ માગતા છોકરાને માલામાલ કરી દીધો. વસુંધરા દેવીએ ઋતુને કહ્યું, બેટા રડીશ નહીં, આપણી જિંદગીમાં આજે સોનાનો સૂરજ ઉગ્યો છે. ચંદન શેઠ કોઈ ઇન્સાન નથી, પણ માનવ રૂપે ભગવાન છે. અલકાપુરીમાં આજે ધનતેરસથી જ દિવાળીનું સ્વાગત થઈ રહ્યું છે. દીવા ઝળહળે છે, ફટાકડા ફૂટે છે, હવાઓ ઉડે છે, તારામંડળ ઝગમગે છે. નાનકડી ઋતુએ જોઈને મમ્મી વસુંધરા દેવીને પૂછે છે, મમ્મી, બધે જ રોશની છે, અંજવાળું છે અને આપણે ઘેર કેમ અંધારું છે? વસુધા દેવી હિમાસણમાં પડી જાય છે. ઋતુને શો જવાબ આપવો? કેમ ના જવાબ માટે તો ઈશ્વરની રહેમ જોઈએ. એટલેમાં ઋતુ પૂછે છે, મમ્મી, હું પડોશમાં રહેતા દિવ્યાંગ અંકલને ઘેર જાઉં. મને ફટાકડામાં બહુ રસ છે. ત્યાં ભેગા મળી સહુ ફટાકડા ફોડે છે. વસુંધરા દેવીને એકાંત જોઈતું હતું. તેઓ ઋતુને પડોશીને ઘેર જવાની તરત જ પરવાનગી આપે છે અને ઋતુના કેમ ના જવાબ આપવા એમનું મન સ્મરણ યાત્રામાં ખોવાઈ જાય છે. તેઓ વિચારે છે, 10-10 વર્ષ પછી પણ પોતાનો ખોળો ખાલી છે. બાધા બંધણી કામમાં આવતી નથી. ઈશ્વરને ત્યાં કેવો વિચિત્ર ન્યાય છે. કામવાળી હરખાને ઘેર 9 બાળકો જન્મ્યા અને ઈશ્વર પોતાને ખોળા નો ખૂંદનાર માટે તડપાવી રહ્યો છે. જ્યાં અન્ન છે ત્યાં ખાનાર નથી અને ખાનાર છે ત્યાં અન્ન નથી. ભગવાન, મારી અરજ સાંભળીને એક પુત્ર દર્શન માટે તડપડી મને તું ક્યારે ઠારીશ? પતિ વ્રજલાલ શેઠ કહે છે, વસુંધા, ભગવાનને ઘેર દેર છે પણ અંધેર નથી. ભગવાનમાં વિશ્વાસ રાખ. અને વસુંધરા દેવીની ધીરજ ફળે છે. ડૉક્ટર શીતલબેન સમાચાર આપે છે, મોઢું મીઠું કરાવો, સંતાન પ્રાપ્તિની તમારી ઈચ્છા ફળી રહી છે. હું ખુશીથી ઝૂમી ઉઠું છું. તેમના સ્ટાફને 100-100 રૂપિયાની નોટો થઈ રીઝવું છું. ભગવાન, મારી શંકાને સમક્ષ માનજે. આજથી હું શ્રદ્ધાવંતી બનીશ અને 9 મહિના બાદ હું એક રૂપાળા પુત્રની માતા બનું છું. એ પછી 4 વર્ષે એને ભાઈ બીજનો લાભ આપવા પુત્રી ઋતુનો જન્મ થાય છે.
કુદરતની કરામતનો પાર નથી. મેં પુત્રનું નામ જાતે જ નક્કી કર્યું. મારો પુત્ર દીર્ઘાયુષી બને એ ભાવના સાથે તેનું નામ ચિરંજીવ રાખ્યું. ચિરંજીવ 7 વર્ષનો થાય ત્યારે તેની બાબરી હરિદ્વારમાં ઉતારવી ઉત્તરાખંડના ચારધામની યાત્રા કરવાનો મેં સંકલ્પ કર્યો અને ધનતેરસને દિવસે પતિ અને પુત્રી સાથે અમે હરિદ્વાર પહોંચ્યા. મને કેદારનાથ અને બદ્રીનાથના દર્શનની તીવ્ર ઈચ્છા હતી. ગંગા સ્નાન માટે મન અધીરું હતું. આજે સ્નાનની વિધિ પતાવી અમે હરિદ્વારની સંધ્યા આરતીના દર્શને ગયા. સેંકડો લોકો હાજરીને ટાણે હાજર હતા. જગા ન મળતા અમે સૌથી પાછળ ઊભા રહ્યા. એવામાં કોઈ દયાળુએ બે ખુરશીઓ આપી આરતીના દર્શનની વિધિ સુવિધા કરી આપી. ઋતુ મારી ગોદમાં બેઠી અને ચિરંજીવ પાછળ ઊભો રહ્યો એટલે એકાએક કહ્યું, મમ્મી, હું ટોયલેટ જઈને આવું છું. જલ્દી પાછો આવીશ, ચિંતા ન કરતી. 15-20 મિનિટ બાદ આરતી પૂરી થઈ પણ ચિરંજીવ પાછો ન આવ્યો એટલે અમે આજુબાજુ અને ટોયલેટ વિસ્તારમાં તપાસ શરૂ કરી. મારો જીવ પડીકે બંધાતો હતો. કોઈ અમંગળના એંધાણની કલ્પનાથી હું ધ્રુજી રહી હતી. કલાક દોઢ કલાક તપાસમાં પસાર થયો પણ ચિરંજીવનો પતો ન મળતા અમે પોલીસમાં ફરિયાદ નોંધાવી. રડતી આંખે અમે ધનતેરસ અને કાળી ચૌદસના કપરા દિવસો વિતાવ્યા. બીજે દિવસે દિવાળી હતી, જે અમારા માટે હોળી બની ગઈ. પોલીસ અમને આશ્વાસન આપી ઘેર પાછા ફરવાની સલાહ આપી. ઇન્સ્પેક્ટર બહુ જ ભલા હતા. એમણે કહ્યું, તમારો પુત્ર જડશે એટલે હું જાતે તેને લઈ તમારે બંગલે આવીશ. એક માતાની વેદના હું સમજી શકું છું. પુત્ર તો માતાના કાળજાનો કટકો અને આંખનું રતન હોય છે. મા, તમે ચિંતા ન કરશો. અને ભાંગેલા હૈયે અમે ઘેર પાછા ફર્યા. ચિરંજીવને યાદ કરીને અમે દિવાળીને દિવસે પણ અન્ન પાણીનો ત્યાગ કર્યો. ત્યાંથી અંધકાર એ જ અમારા બંગલાનો પરિચય બની ગયો. બીજી બાજુ ચંદન શેઠ નામના એક પ્રતિષ્ઠિત કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર પોતાની કારમાં પસાર થઈ રહ્યા હતા.
ચાર રસ્તે દોઢ મિનિટ માટે રેડ સિગ્નલ હોવાને કારણે એમણે બારીનો કાચ ખોલી આજુબાજુ નજર કરી. એક બાળક ભીખ માગતા કહી રહ્યો હતો, શેઠ, મને 50 રૂપિયા આપો, નહીં તો કુમડો મને ઢોર માર મારશે. ચંદન શેઠે જોયું, મેલા વસ્ત્રો પણ ગોર વર્ણન, નિષ્પાપ આંખો, વિશાળ લલાટ અને મધ્યમ બાંધો. પહેલી નજરે એમને પ્રતીત થઈ કે આ બાળકનું કુમુડા નામના દુષ્ટ કીડને પરે અપહરણ કરી પોતાની જાળમાં ફસાવ્યો લાગે છે. એમણે કહ્યું, ચાલ મારી ગાડીમાં બેસી જા, તને હું 50ને બદલે 100 રૂપિયા આપીશ. તો તો કમુડો મને 2 દિવસ નહીં મારે, એમ જ ને? ચંદન શેઠે એ છોકરાને પોતાની ગાડીમાં બેસાડી દીધો અને પૂછ્યું, બેટા, તારું નામ શું? મારું નામ ચિરંજીવ છે, એણે ટૂંકમાં બતાવ્યું. ચંદન શેઠે વિચાર્યું, નામ ચિરંજીવ અને જિંદગી અભિશ્રાપ. હું તેના નામને સાર્થક કરી બતાવીશ. ચંદન શેઠે પત્ની સુરમધ્યાદેવીના અવસાન પછી એકલતાનો અભિશ્રાપ ઓઢીને જીવી રહ્યા હતા. ચિરંજીવે તેમના ભાગ્ય હૃદયમાં આશા અને ઉલ્લાસનો સંચાર કર્યો. ગાડી બંગલે પહોંચી એટલે ચંદન શેઠ ચિરંજીવને લઈને બંગલામાં પ્રવેશ્યા. મેલાઘેલા કપડામાં ચિરંજીવને જોઈને નોકર દામુએ પૂછ્યું, શેઠ, આને નોકર તરીકે રાખવાનો છે? ના, ચંદન શેઠના ઉફે મારા દીકરા તરીકે. એને નવડાવી ધોવડાવી ભગવાન આગળ બેસાડ, જે એની નવી જિંદગીની શરૂઆત થઈ રહી છે. મારે મન તો પ્રત્યેક શુભ દિવસ દિવાળી છે. દિવાળે તે દિવાળી. મહારાજને સૂચના આપો કે આજે સરસ મજાની રસોઈ બનાવે. ચિરંજીવ દિવસો પછી ભીખનો રોટલો ખાધા બાદ મિષ્ટાનનો આનંદ માણશે. ચિરંજીવને તેઓ સગા પુત્રની જેમ ચાહવા લાગ્યા. એને માન પાન સાથે સ્કૂલમાં દાખલ કર્યો. એની ખુશાલીમાં એમણે આખી સ્કૂલના બાળકોને પેંડાના પેકેટ વહેંચ્યા. દરરોજ ચિરંજીવને શાળાએ મૂકવા ગાડી જતી અને લંચ બોક્સમાં મહારાજ અવનવી વાનગીઓ ભરી આપતા.
દિવસો વર્ષો વીતતા ગયા. ચિરંજીવનું તન અને મન પ્રસન્નતાથી છલકાતું હતું. એને પોતાની જિંદગીમાં આવેલા પરિવર્તનનું રહસ્ય સમજાતું નહોતું. ચિરંજીવે હાઈસ્કૂલનું શિક્ષણ પૂરું કરી હાયર સેકન્ડરીની પરીક્ષામાં પણ ફર્સ્ટ ક્લાસ મેળવ્યો. એવામાં ચંદન શેઠને માઇલ્ડ હાર્ટ એટેક આવ્યો. હોસ્પિટલમાં દાખલ કર્યા. ચિરંજીવ ખાધા પીધા સિવાય તેમની સેવામાં પરોવાયો. 72 કલાક પછી ડૉક્ટરે કહ્યું, બેટા, તારી સેવા ફળી છે. ચંદન શેઠ સલામત છે. ચિંતા ના કરીશ. કળિયુગમાં તારા જેવો પિતૃભક્ત પુત્ર મળે તે એક ચમત્કાર છે. અને થોડાક દિવસો બાદ ચંદન શેઠ હોસ્પિટલમાંથી ઘેર પાછા ફર્યા. પોતાના પછી ચિરંજીવનું કોણ એની ચિંતા એમને સતાવી રહી હતી. એમણે ચિરંજીવને ખબર ન પડે એ રીતે એડવોકેટને બોલાવી પોતાનું વસિયતનામું તૈયાર કરાવ્યું. બંગલો, ગાડી, કંપનીના મેનેજિંગ ડાયરેક્ટરનું પદ બધું જ ચિરંજીવના નામે કરી આપ્યું. પણ તોય તેનામાં જીવને કળ નહોતી વળતી. તેઓ વિચારી રહ્યા હતા, ચિરંજીવ તો પારકી થાપણ છે. એના ખરા મા બાપ તો એના વિરહમાં તડપડતા હશે. મારા અવસાન પછી ચિરંજીવને અનાથ નથી બનાવવો. સનાથ બનાવવો છે. એમણે એડવોકેટની સલાહ લીધી. એડવોકેટે કહ્યું, આપની ભાવના ઉત્તમ છે, પણ ચિરંજીવના માતા પિતાને શોધવા કયા? એટલે આપણે એક જાહેર ખબર આપીએ અને જણાવીએ કે એક રૂપાળો દીકરો અમને જડ્યો છે. એના મા બાપ જો જીવિત હોય તો પાકી ઓળખાણ આપી તેનો હવાલો સંભાળી લે. આ જાહેરાત આપણે દૂરદર્શન દ્વારા પણ કરાવીશું. ચંદન શેઠના આનંદનો પાર ન રહ્યો. એમના મનમાં એક જ ધૂન હતી, ચિરંજીવની સુખી થાય. ચંદન શેઠનો એ સ્વભાવ જ કે તેઓ પરોપકારનું ચંદન ઘસી બીજાને લલાટે તેમનું તિલક કરતા રહ્યા. જાહેરાતમાં લખેલા ફોન નંબર પર એક એક ફોન આવ્યો. અમે ચિરંજીવના મા બાપ છીએ. એની ઓળખાણના પાકા પુરાવા સાથે આપને મળવા ઈચ્છીએ છીએ. અમને બોલાવવામાં એક પળનો પણ વિલંબ ન કરશો, કારણ કે ચિરંજીવના વિરહમાં અમને એક પળ પણ યુગ જેવી લાગે છે. અને ચંદન શેઠે ચિરંજીવના મા બાપને તાત્કાલિક બોલાવી લીધા. બધા ફોટોગ્રાફ્સ જોઈને શેઠને પ્રતીત થઈ કે વસુંધરા દેવી અને વ્રજલાલ શેઠ જ ચિરંજીવના મા બાપ છે. એમણે પોતાની કંપની પર ફોન કરી ચિરંજીવને જલ્દી ઘેર મોકલવાની સૂચના આપી. કયા 7 વર્ષનો નાનકડો ચિરંજીવ અને કયા જુવાન જોધ દેખાતો ચિરંજીવ! ચિરંજીવને વસુંધરા દેવી અનિમેષ નજરે જોઈ રહ્યા. એની ભરી આંખો, વિશાળ લલાટ, નિષ્પાપ ચહેરો બધું જ યથાવત. ચંદન શેઠે કહ્યું, ચિરંજીવ, હું તો તારો રખેવાળ છું. વસુંધરા દેવી અને વ્રજલાલ શેઠ તારા અસલી મા બાપ છે. અવાજ પરથી ચિરંજીવ વસુંધરા દેવીને ઓળખી ગયો. રક્તની લાગણીનું ખેંચાણ શરૂ થયું અને મા કહીને ચિરંજીવ વસુંધરા દેવીને કોટે વળગી પડી રહ્યો. ચંદન શેઠે કુમડા નામના કિડનેપરના પંજામાંથી ચિરંજીવને પોતે કેવી રીતે મુક્ત કર્યો તેની સમગ્ર કહાની કહી સંભળાવી. વસુંધરા શેઠાણીએ કહ્યું, સત્યનાશ જશો મારા પુત્રને અમારાથી જુદા પાડનાર કુમડા નામના બદમાશનું. હવે તો તે ચિરંજીવને પજવશે નહીં ને? ચંદન શેઠે કહ્યું, લો, આજના છાપામાં કુમડાના સમાચાર વાંચો. કિડનેપિંગ, ચોરી, ખિસ્સા કાતરવાના ગુનાઓને કારણે કુમડાને 7 સાલની સખત કેદની સજા કોર્ટે ફરમાવી છે. એને એના દુષ્કૃત્યોની સજા મળી ગઈ છે. વસુંધરા દેવી ચિરંજીવીને લઈને પોતાને ઘેર જવા અધીરા હતા, પણ ચંદન શેઠે કહ્યું, બેના, મારા આ અત્યંત વૃદ્ધ દેહોનો ભરોસો શો? હું ચિરંજીવને આ ઉંમરે મારાથી અળગો કરવા નથી માગતો. મારું કોઈ વારસદાર નથી. મેં મારી તમામ મિલકત અને હોદ્દાનું વિલ કરી ચિરંજીવના નામે બધું જ અર્પણ કર્યું છે. એટલે તમારે ક્યાંય જવાનું નથી. આ તમારા દીકરા ચિરંજીવનું ઘર છે અને આપણે સહુએ સાથે જ રહેવાનું છે. હું અમારી કંપનીના મેનેજરને મોકલી તમારી દીકરી ઋતુને તેના મોસાળમાંથી તેડાવી લઉં છું.
આજે કાળી ચૌદસ છે, પણ આપણા માટે દિવાળી જ છે. કાલે દિવાળીનો તહેવાર આપણે ધામધૂમથી ઉજવીશું. તમે સહુ ખાસો લાંબો સમય અંધારામાં વિતાવ્યો. હવે અજવાળું તમારા આશીર્વાદ માટે ઉત્સાહ છે. આપણે તેમનું સ્વાગત કરીએ. વસુંધરા દેવી અને વ્રજલાલ શેઠના આનંદનો પાર નહોતો. ચિરંજીવ માતાની ગોદમાં મસ્તક મૂકીને પોઢી ગયો હતો. બીજે દિવસે ઋતુ પણ આવી પહોંચી. એ પણ ચિરંજીવને ન ઓળખી શકી. ચંદન શેઠે કહ્યું, ઋતુ બેટા, આજની ભાઈબીજે તને ભાઈની ભેટ આપી છે. આ ચિરંજીવ તારો સગો ભાઈ છે. ઋતુ ચિરંજીવને ભેટીને ધ્રુસકે ધ્રુસકે રડી પડી. વસુંધરા દેવીએ કહ્યું, બેટા રડીશ નહીં, આપણી જિંદગીમાં સોનાનો સૂરજ ઉગ્યો છે. ચંદન શેઠ કોઈ ઇન્સાન નથી, પણ માનવ રૂપે ભગવાન છે. પોતે ઠરવું એના કરતાં બીજાને ઠારવાનું એમનું વ્રત છે. બેટા ઋતુ તુલ્ય આ દેવદૂતના આશીર્વાદ લે. એમણે આપણી હોળીના દિવાળીમાં પલટી નાખી છે. અને ઋતુએ સપ્તાંગ પ્રણામ કરીને ચંદન શેઠના આશીર્વાદ લીધા. વાતાવરણમાં જાણે શબ્દ પડઘાતા હતા. કયાં છે આવા ચંદન શેઠ? ભારતમાં એક નહીં હજારો લાખો ચંદન શેઠની જરૂર છે.